આપણે આવી જ રીતના બધું જ પાલક ઉતારી લેવાનું છે, બધું જ એટલે કે જોઈતું પ્રમાણે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. અને આજે આપણે બનાવવાનું છે પાલક પનીર. તેની માટે મેં અહીંયા સરસ એવું પાલક વાવ્યું છે, તેને આપણે ઉતારી લઈશું. સરસ એવું પાલક આપણે આ ઘરે જ વાવ્યું છે. આ પાલકને આપણે ઉતારી લઈશું. જરૂર પ્રમાણે પાલક લઈ લીધું છે, તેને આપણે ધોઈને સાફ કરી લઈશું. સરસ રીતે આપણે આ પાલક ધોઈ લઈશું. તો પાલક આપણે આ ધોઈ લીધું છે સરસ રીતે. તો મેં અહીંયા ચૂલો સળગાવી દીધો છે, તેની ઉપર આપણે આ લોયું રાખી દઈશું અને આ પાણીને આપણે ગરમ થવા દઈશું. ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આ પાલક બફાવા માટે રાખી દઈશું અને સરસ રીતે બફાવા દઈશું. તો આપણે સરસ એવું પાલક બફાઈ ગયું છે, તો તેને આપણે કાઢી લઈશું અને ઠંડા પાણીમાં નાખી દઈશું. તમે ઈચ્છો તો બરફ પણ ઉમેરી શકો છો. આપણે આ મિક્સર જાર લઈશું અને તેમાં આપણે આ બાફેલું પાલક ઉમેરી દઈશું. તેની સાથે આ લીલા મરચાં અને ઢાંકણ ઢાંકી સરસ એવી પેસ્ટ બનાવી લઈશું. સરસ એવી પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે તેલ ગરમ થવા રાખી દઈશું. મેં આ તે જ વાસણ ચૂલા ઉપર રાખી દીધું છે, તો તેમાં આપણે જરૂર પ્રમાણે તેલ ઉમેરી દઈશું અને આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે આ paneer શેકી લઈશું. તો આપણે અલગ પલટ કરીને આ પનીરને શેકી લેવાનું છે. આ પનીરને આપણે હવે કાઢી લઈશું અને તમે ઈચ્છો તો ક્યુબમાં કાપીને પણ શેકી શકો છો, આમ વધારે સહેલું પડશે. તે જ ગરમ થયેલા તેલમાં આપણે ચપટી જીરું ઉમેરીશું, વઘાણી ઉમેરી દઈશું, ઝીણું ઝીણું કટિંગ કરેલું લસણ અને તેની સાથે ઝીણી ઝીણી ડુંગળી કાપેલી અને ટમેટાં ઉમેરી દઈશું.
સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સરસ રીતે સતળાવા દઈશું. 12 વાગી ગયા છે અને મોરલો બોલે છે અને આપણે ટમેટાં અને ડુંગળી પણ સરસ રીતે સતળાઈ ગયું છે. તો તેમાં હળદર ઉમેરી દઈશું, તેની સાથે લાલ મરચું પાવડર અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે આ પાલકની પ્યુરી બનાવી છે તે ઉમેરી દઈશું. અને મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી દઈશું અને સરખી રીતે હલાવી તે પાણી આમાં ઉમેરી દઈશું. હવે આપણે થોડી વાર માટે થવા દઈશું. તો હવે આપણે આ પનીરને કટ કરી લઈશું. તો મેં અહીંયા પનીરને કટ કરી લીધું છે. તો આ પનીરને આપણે ગ્રેવીમાં ઉમેરી દઈશું. હવે થોડી વાર માટે આપણે આને થવા દઈશું. આપણે મેથીના ધાણાની ઘરે જ નાખ્યું હતું, તેમાંથી થોડા ધાણા ઉગ્યા છે તે લઈ લઈએ. સરસ એવા ધાણા આપણા છે રેડી, તેને આપણે કટ કરી લઈએ. તો આપણે સરસ એવું શાક રેડી થઈ ગયું છે, તો તેને આપણે નીચે ઉતારી લઈશું. ધાણા જીરું ઉમેરી દઈશું, સાથે આપણે આ માખણ છે તે ઉમેરી દઈશું. તો ઘરે જ ઉગ્યા હતા ધાણા, પાલક અને ધાણાને આપણે જે કાંઈ શાકભાજી વાવ્યું છે તેમાં જરીય આપણે દવા છાંટી નથી. તો મસ્ત સુગંધ આવી રહી છે. તો તૈયાર છે આપણું આ પાલક પનીરનું શાક.
સરસ એવું આપણું આ પાલક પનીરનું શાક રેડી. આપણે રોટલી બનાવી નાખીએ. મજાના રોટલા બની ગયા છે. જો અમારા ગામડામાં કાંઈ બનાવતા હોય નાની રોટલી બનાવતા છે, પણ હું તો ક્યારેક જ નાની બનાવું છું રોટલી, બાકી મોટા જ હોય, એકદમ કૂણા રોટલા. જો અને મરચાં પણ શેકાઈ ગયા છે. તો હવે આપણે જમવાની તૈયારી કરી નાખીએ.
મારા મમ્મીએ પાલક પનીર બનાવ્યું છે, બહુ મસ્ત છે.
કેવા મસ્ત ટમેટા એવા લટર પટર, ગુવારની શીંગું પણ આવી ગઈ છે. ઘણી શીંગો આવી ગઈ છે કારું.
અરુણા મમ્મીએ શાક બનાવ્યું છે પનીર, પાલક પનીરનું શાક.
કેવું બન્યું છે?
મસ્ત બન્યું છે પાલક પનીરનું શાક.
તો આજે આપણે બનાવ્યું છે પાલક પનીર. તો હવે આપણે જોઈએ કેવું બન્યું છે. મસ્ત બન્યું છે. જો તમને મારો આ પાલક પનીરનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.